અંજાર તાલુકા પંચાયત કચેરીની અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ ઓચિંતી મુલાકાતમાં રેકર્ડની ચકાસણી કરી ટીડીઓ સહિત કર્મચારીઓના પૂછાણા લઈ અરજદારોના કામ ઝડપી કરવા જણાવ્યું હતું. અંજાર તાલુકા પંચાયત કચેરીઓમાં અરજદારોના કામ સમયસર ન થતા હોવાની પ્રજાકીય પ્રતિનિધિની ફરિયાદો વચ્ચે અંજારના ધારાસભ્ય તાલુકા પંચાયત કચેરીની ઓચિંતી મુલાકાત લઈને રેકોર્ડ ચકાસણી કરી હતી. અંજાર તાલુકા પંચાયતમાં પ્રજાલક્ષી કામોમાં વિલંબ, અરજદારોને ધક્કા તેમજ તલાટી મંત્રીઓ પરેશાન કરવા ઉપરાંત કામોમાં ટકાવારી સહિતની લોકફરિયાદ ઉઠતી રહે છે. આ દરમિયાનમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાએ તાલુકા પંચાયત કચેરીની ઓચિંતી મુલાકાત લઈને કેટલાક રજિસ્ટરો ચેક કર્યા હતા. મુવમેન્ટ રજિસ્ટરોની અધુરાશ, કર્મચારીઓના હાજરી રજિસ્ટર તપાસીને વિવિધ કામગીરી અંગે વિગત મેળવવામાં આવી હતી. આ ઉપરાંત તાલુકા વિકાસ અધિકારી અને અન્ય કર્મચારીઓના પૂછાણા પણ લીધા હોવાનું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. મુલાકાત દરમિયાન ધારાસભ્ય દ્વારા તાલુકાના ગામોમાંથી આવતા અરજદારોના કામ નિયમ મુજબ સમયસર કરવા અને કોઈ અરજદારની કોઈ ફરિયાદ હોય તો તેનો તાકીદને નિર્ણય લેવા સહિતની સૂચના અને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. જોકે ધારાસભ્યે ત્રીજું નેત્ર ખોલ્યું હતું. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.